મહુવા અને મહુવા તાલુકામાં દારૂનું દૂષણ બંધ કરાવવા માટે અને યુવા વર્ગને નશાના રવાડે ચડતા અટકાવવા બાબતે પ્રાંત કચેરી સહિતના સ્થળોએ આવેદનપત્ર અપાયા. મહુવા પોલીસ મથક ખાતે તેમજ પ્રાંત કચેરી સહિતના સ્થળોએ આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને તેમાં જણાવવામાં આવ્યું હતું કે મહુવામાં અને મહુવા તાલુકામાં ઠેક ઠેકાણે દેશી દારૂ તથા વિદેશી દારૂના હટડાઓ ધમધમી રહ્યા છે. એ ગેરકાનૂની પ્રવૃત્તિઓ બંધ કરાવવા અને મહુવામાં અને મહુવા તાલુકામાં વધતા જતા ક્રાઇમ ઘટાડવા અને સમાજને ભયમુક્ત કરવાની માંગણી સાથે વધુમાં જણાવવામાં આવ્યું હતું કે મહુવા અને મહુવા તાલુકામાં યુવા વર્ગ નશાના રવાડે ચડતો જાય છે, સાથે સાથે નાની નાની વાતમાં ઉશ્કેરાઈ જાય છે અને હુમલો કરતા જરા પણ અચકાતા નથી અને આવા લોકોને કાયદાનો થોડો પણ ડર રહ્યો નથી, તો આવા લોકોને કાયદાનું પાલન કરાવવામાં આવે. અને બીજી બાજુ સરકાર યુવા વર્ગને ભણાવવા ગણાવવા પ્રયાસો કરી રહી છે, ત્યારે મહુવામાં અને મહુવા તાલુકામાં ક્રાઇમના લીધે કંઈક અલગ જ થઈ રહ્યું છે જેવા રોગ સાથે આજે બપોરે એક વાગ્યાના આસપાસના સમય દરમિયાન આવેદનપત્ર આપવામાં આવ્યું.